500 વર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામની મંદિરમાં સ્થાપના કરવામાં આવતા રામ ભક્તો દ્વારા અનોખો આભાર વ્યક્ત કરતા પીએમ મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમાનું મંદિરમાં સ્થાપન કરી રક્ષક બનાવવામાં આવ્યા હતા. મંદિરમાં સ્થાપિત ભગવાન શ્રીરામની પ્રતિમા સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમાનું આ મંદિરમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની છે. રાજપીપળા ચોકડી નજીક કૃષ્ણકુંજ સોસાયટીમાં અનોખું મંદિર સ્થાનિક રામ ભક્તો દ્વારા ભગવાન શ્રીરામના મંદિરનું નિર્માણ. મંદિરમાં પીએમ મોદી અને યુપીના સીએમની પ્રતિમા સ્થાપિત કરાઈ છે. પીએમ મોદીના અથાગ પ્રયત્નોથી અયોધ્યામાં રામલલ્લા બિરાજ્યા છે. ભગવાન શ્રીરામના મંદિર ખાતે પીએમ નરેન્દ્ર મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. ભગવાન રામના રક્ષક તરીકે દર્શાવવામાં આવ્યા છે. 500 વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા ખાતે ભવ્ય મંદિરમાં સિંહાસન ઉપર ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે. 5 વર્ષના બાળકને રૂપમાં સોનાના આભૂષણોથી સજ્જ રામલલ્લાને જોઈ સૌ ભાવિક ભક્તો અને રામ ભક્તો ભાવુક થઈ ઉઠ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રામ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રૂપિયા 20 લાખના ખર્ચે ભગવાન શ્રીરામ મંદિર સહિત સંકુલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરમાં ભગવાન શ્રીરામ, લક્ષ્મણ અને સીતા માતાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. પીએમ નરેન્દ્ર મોદીના અથાગ પ્રયત્નો બાદ અયોધ્યામાં રામ મંદિર નિર્માણ પામ્યું છે. રામ ભક્ત દ્વારા પીએમ નરેન્દ્ર મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથને અનોખી રીતે આભાર માનવામાં આવ્યો છે. તેમાં ભક્તોએ વિધિ વિધાન સાથે પીએમ મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમાને મંદિરમાં સ્થાપિત કરી છે. એટલું જ નહીં, મંદિર ખાતે ભક્તો દ્વારા દરરોજ સવાર અને સાંજે ભગવાન શ્રીરામની આરતી કરવામાં આવે છે. આ સાથે જ દર શનિવારે સુંદરકાંડના પાઠનું પણ વિશેષ આયોજન કરવામાં આવે છે. તો બીજી તરફ મંદિરમાં સ્થાપિત પીએમ મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમા આસપાસના લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બનવા પામી છે.